નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના વેલછંડી ખાતે નાયબ બાગાયત નિયામકની કચેરી દ્વારા નિકાસલક્ષી કેળ ઉત્પાદન પરિસંવાદ યોજાયો હતો, જ્યાં મોટી સંખ્યામાં ઉપસ્થિત પ્રગતિશીલ ખેડૂતોને સંબોધતા ફળ સંશોધન કેન્દ્ર ગણદેવીના નિષ્ણાત ડોક્ટર એપી પટેલે જણાવ્યું હતું કે કેળ એક્સપોર્ટ સંદર્ભ તેમજ નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવેલ મેક્રો પ્રપોગેશન પદ્ધતિથી તૈયાર કરવામાં આવેલ કેળના રોપાની નવી તકનીક સમજાવીને ખેડૂતોને સમજણ પૂરી પાડવામાં આવી છે. ડોક્ટર પીડી સોલંકી દ્વારા આધુનિક ફ્રૂટ અનાનસની ખેતી, એની પદ્ધતિ અને નવીનતમ ફળપાકો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નાયબ બાગાયત નિયામક એનવી પટેલે જણાવ્યું કે ખેડૂતો સાથેના એક દિવસીય આ પરિસંવાદમાં જિલ્લાના ખેડૂતોના ખેત ઉત્પાદનમાં મહત્તમ વધારો થાય એવા સાથે વિષય નિષ્ણાતો દ્વારા કૃષિ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પરિસંવાદમાં જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતોએ પોતાના પ્રાકૃતિક અને નવીનતમ ખેતી અંગે પોતાના જાત અનુભવો અન્ય ખેડૂતો સમક્ષ શેર કર્યા હતા. આ ઉપરાંત બાગાયત વિભાગની વિવિધ યોજનાઓનો લાભ લેવાનો પણ તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મદદનીશ બાગાયત નિયામક જીગર પટેલ સહિત તમામ કચેરીનો સ્ટાફ, વિષય નિષ્ણાતો સહિત મોટી સંખ્યામાં નર્મદા જિલ્લાના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ આ વેલછંડી ગામ મુકામે એક દિવસીય બનાના એક્સપોર્ટ માટેનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તેમાં નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા બહાર પાડેલ મેક્રો પ્રોપેગેશન કેળાની નવી તકનિક દ્વારા ખેડૂત પોતાની જાતે જ ઓછા ખર્ચે કેળના રોપા બનાવી શકે તે અને કેળની આધુનિક ખેતી વિશેની સમજણ આજરોજ ખેડૂતને આપવામાં આવી છે.
નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના વેલછંડી ગામે આપણે આજરોજ એક દિવસીય પરિસંવાદ રાખ્યો હતો. એમાં આપણા જિલ્લાના ખેડૂતોને આધુનિક તકનીકી વિશે માહિતગાર થાય અને ઉત્પાદનમાં વધારો થાય તે હેતુથી આ પરિસંવાદનું આયોજન કરવામાં આવેલ હતું. આ પરિસંવાદમાં નવસારી કૃષિ યુનિવર્સિટીના આપણે ગણદેવી ફાર્મ ખાતેથી ફળ સંશોધન જે વૈજ્ઞાનિક છે એમને પણ આજરોજ બોલાવેલા હતા. આજરોજ આપણે જે પરિસંવાદમાં વાત કરી તેમાં આપણા જિલ્લામાં નવીનતમ પાક જે અનાનસ, પાઇનેપલ, એ આપણે પાઇનેપલની ખેતી આપણા જિલ્લામાં 16 એકરમાં આપણે વાવેતર થયું છે. એ વાવેતર માટે આપણે રોપા અને એ જે છે એ ખાસ કરીને પશ્ચિમ બંગાળથી મંગાવવામાં આવેલા હતા અને એક એકરમાં આપણે લગભગ 16,000 જેટલા રોપાઓનું વાવેતર થાય તે રીતે 16 એકરમાં વાવેતર કરાવેલ છે. આ નવીનતમ પાક છે. આખા ગુજરાતમાં આજે છૂટાછવાયા કદાચ વાવેતર હશે, આપણા જિલ્લામાં જ મોટું વાવેતર થયું છે અને એ વાવેતર આવનારા દિવસોમાં ખૂબ જ વધે એ રીતે પ્રયાસ કરવા માટે આજે પરિસંવાદનું પણ આપણે એક આયોજન કરવામાં આવેલ હતું. આપણે જે ખેડૂતે વાવેતર 16 એકરમાં કરેલું છે તે એક ખેડૂતનું આપણે આ પાઇનેપલની ખેતીનું આપણે સૌ ખેડૂતોએ નિહાળ્યું છે અને ખેડૂતોને એના ઘણા પ્રશ્નો થયા હતા, એ પ્રશ્નોનો આજે અંત આવેલ છે.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.